हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
પોલીસ ટીમ પેટ્રોલિંગ દરમિયાન ડભવા ગામેથી ક્રેટા ગાડીમાં હેરાફેરી કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. સાગટાળા પોલીસ સ્ટેશનના પીઆઈ જીવી પરમારની સૂચના અનુસાર પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસડી સરવૈયાને બાતમી મળી હતી કે ફાંગિયા થઈ માંડવ ગામે થઈ અંદરના રસ્તે દેવગઢ બારિયા તરફ જવાના રસ્તે એક ગાડીમાં વિદેશી દારૂ ભરીને લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે સાગટાળા પોલીસ ટીમે વિદેશી દારૂ ભરેલી ક્રેટા કારને ઝડપી પાડી હતી, જેમાં વિદેશી દારૂની બોટલો નંગ 1396, જેની કિંમત રૂપિયા 2,79,244 અને ક્રેટા ગાડી જેની કિંમત રૂપિયા 3 લાખ, આમ કુલ મળી રૂપિયા 5,79,244નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જ્યારે કાર ચાલક ફરાર થઈ ગયો હતો.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।